રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફિનિક્સ એશ્યોરન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એમડી છે ડોક્ટર રશ્મિકાંત પટેલ દ્વારા ગુનો નોંધવામાં આવેલો છે આ જે કંપની છે એ ઇન્સ્યોરન્સ કંપનીઝ માટે થર્ડ પાર્ટી ચકાસણી જે કરવાની હોય છે એજન્સીએ કે જે તે વ્યક્તિએ ક્લેમ રજૂ કરેલો છે તો એના પેપર સાચા છે કે કેમ એ વ્યક્તિની રૂબરૂ મુલાકાત લઈ અને એની કન્ડિશનની ચકાસણી કરવાની હોય આ ફિનિક્સના જે એમડી છે રશ્મિકાંત પટેલ એમના ધ્યાન પર આવેલ કે એમની પાસે ક્લેમ આઈસીઆઈસીઆઈ ની આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જનરલ ઇન્સ્યોરન્સમાં એક ક્લેમ મયુર છૂછાડ નામના વ્યક્તિએ એક ક્લેમ રજૂ કરેલો હતો જેમાં તેને પેરાલિસિસનો અટેક આવેલો એ પ્રકારના સારવારના કાગળો અને હોસ્પિટલની ફાઇલ રજૂ કરવામાં આવેલી હતી આ જે મયુર છૂછાડ છે એના ઘરે વિઝિટ કરતા આ લોકો જે હોસ્પિટલની ફાઇલ અને મયુર સૂચાર દ્વારા રજૂ કરવામાં આવેલી ફાઇલ હતી આની ચકાસણી કરવામાં આવી આ બંને ફાઇલમાં જે સારવારના કાગળો હતા એ અલગ પ્રકારના હતા એટલે એ શંકા ઉપજાવ્યા હતા સાથે મયુર સૂચારની ઘરે વિઝિટ કરવા ગયા ત્યારે એમના ઘરે ડૉક્ટર અંકિત કાથરાણી કે જે ફિઝિયોથેરાપિસ્ટ છે એ આ જે મયુર સૂચાર છે એમને એક્સરસાઇઝ કરાવતા હતા

એના સમયમાં વિસંગતતા આવતી હોય જે રશ્મિકાંત પટેલ અને એમના સાથેના કર્મચારીને શંકા જતા એમણે એમના ઘરની બહાર ખાનગી કપડામાં બેસી અને એના ઘરની બહાર થોડીવાર ચેક કર્યું કે આ વ્યક્તિની હલચલ શું છે તો થોડીવાર પછી આ મયુર છુંછાર છે એ પોતાની જ બાઇક લઈ અને નીકળી અને એક જગ્યાએ ચાની કેટલી જઈ અને ચા બનાવવા લાગે આના વિડીયોગ્રાફી વગેરે આ જે કંપની છે એના દ્વારા કરવામાં આવેલી હતી કંપની ખરેખર જ્યારે આના ઘરે મયુર સુશારના ઘરે વિઝિટ કરવા માટે ગઈ ત્યારે આ વ્યક્તિ ચાલી ના શકે એવી કન્ડિશનમાં એણે પોતાની રજૂઆત કરેલી હતી અને એના જે ડોક્ટર છે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર અંકિત દ્વારા પણ આ જ રીતે લખીને આપવામાં આવેલું હતું કે આ વ્યક્તિ ચાલવા સક્ષમ નથી અને એની જે થોડીક કલાકમાં આ આરોપી છે મયુર એ પોતાનું બાઇક લઈ અને ચા બનાવવા માટે ગયેલ એવું ધ્યાનમાં આવેલ કંપનીને જેથી કંપનીએ સમર્પણ હોસ્પિટલ ખાતે પણ તપાસ કરી અને એમાં જે સમર્પણ હોસ્પિટલ તરફથી એને જે ફાઇલ આપવામાં આવેલી હતી એ અને મયુર દ્વારા જે રજૂ કરવામાં આવેલી હતી ફાઇલ છે આ વિસંગત જ નહીં એટલે કંપનીએ તમામ તપાસ કરી અને તપાસના અંતે આ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી ખોટા દસ્તાવેજો બનાવવા અને આ જ ખોટા દસ્તાવેજોનો સાચા તરીકે ઉપયોગ કરવો અને આ પ્રકારે ગુનાઇત કાવતરું રચી અને ખોટો ઇન્સ્યોરન્સ ક્લેમ મેળવવા માટે ચાલીસ લાખનો આ પ્રકારની કાર્યવાહી જે કાર્યવાહી કરેલી હતી મયુર અને અંકિત એ મળીને અને એના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે સાથે સાથે સમર્પણ હોસ્પિટલના જે પણ જવાબદાર કર્મચારી કે કોઈ પણ વ્યક્તિ છે એમના વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનાના કામ ગુનાની તપાસ છે અમારા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એસએલ ગોહિલ કરી રહ્યા છે અને જે ડોક્ટર અંકિત છે એને અટક કરવાની કાર્યવાહી હાલ ચાલુ છે અ આરોપી મયુર છે એને પકડવા માટે અમારી ટીમ કાર્યરત છે અને સાથે સાથે તપાસ દરમિયાન જે પણ વ્યક્તિની આમાં સંડોવણી ખુશે એ તમામ વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા પ્રાથમિક દ્રષ્ટિએ જે તપાસ કરી એ પ્રમાણે જે કંપની દ્વારા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે એ મયુર અંકિત અને સમર્પણ હોસ્પિટલના જે પણ જવાબદાર વ્યક્તિ હોય એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે હવે તપાસ કરવામાં આવશે એમાં સમર્પણ હોસ્પિટલના સંચાલક કે એમાં કામ કરતા કોઈ પણ વ્યક્તિ એના મેનેજર જેની પણ ભૂમિકામાં આવશે એ તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે પ્રાથમિક દ્રષ્ટિએ જે જણાવ્યું છે એ પ્રમાણે આ મયુર છે એની ઉપર દેવું હતું અને પૈસા મેળવવા માટે થઈ અને આ ખોટો ક્લેમ કરવામાં ગુનો ગઈકાલે રજીસ્ટર થયેલો છે ગુનાની તપાસ ચાલુ છે તપાસમાં જેમ જેમ આગળ વધશું એ રીતે ખ્યાલ આવશે કે આ વ્યક્તિ દ્વારા આ પ્રકારની કોઈ કાર્યવાહી કરવામાં આવી છે હા એમણે એક એમઆરઆઈ કરાવેલો હતો અને એ એમઆરઆઈની ડોક્યુમેન્ટ્સ જે થર્ડ પાર્ટી ચકાસણી કરે છે એજન્સી છે એણે એમઆરઆઈના સહયોગ ઇમેજિંગ સેન્ટર છે ત્યાંના એમઆરઆઈના પેપર્સ રજૂ કરેલા હતા પણ આ જે એજન્સી છે એણે સહયોગ ઇમેજિંગ સેન્ટરમાં સિવિલ રાજકોટમાં ચેક કર્યું તો આ પ્રકારનો કોઈ એમઆરઆઈ રાજકોટ સિવિલની સહયોગમાં થયેલો નહોતો મતલબ કે આ જે એમઆરઆઈના પેપર્સ છે એ પણ આ જે આરોપીઓ છે એમના દ્વારા ખોટા બનાવવામાં આવેલા હતા